હેલો વિદ્યાર્થી મિત્રો, Manjothi Classes માં હું S.L. Manjothi આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ 12 વિષય samajshastra, જેમાં તમને વિભાગ એ ની અંદર 20 માર્ક્સના MCQ પૂછાય છે અને આ MCQ તમને સ્વાધ્યાયના પ્રશ્નોમાંથી પૂછાવાની સંભાવના સૌથી વધારે છે. એટલે આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર 1થી કરી અને 10 સુધીના બધા જ ચેપ્ટર્સના મોસ્ટ IMP સ્વાધ્યાયના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. સૌથી પહેલા આપણે વાત કરીશું ચેપ્ટર નંબર 1. ચેપ્ટર નંબર 1 છે ભારતનું વસ્તી વૈવિધ્ય અને રાષ્ટ્રીય એકતા. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ભારતમાં સૌથી વધુ કયા ધર્મના લોકો વસવાટ કરે છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ, હિન્દુ. બીજો પ્રશ્ન છે, ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી વધુ વસ્તી કયા રાજ્યમાં છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 3, ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછી વસ્તી કયા રાજ્યમાં છે? તો મિત્રો તેનો જવાબ આવશે option B, Uttarakhand. Next question, question number 4, ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ સરેરાશ લિંગ પ્રમાણ કેટલું છે? તેનો જવાબ આવશે ઓપ્શન ડી, 940. પ્રશ્ન નંબર 5, ભારત દેશ કેટલા ચોરસ કિલોમીટર ભૌગોલિક ક્ષેત્રમાં ફેલાયેલો છે? તેનો જવાબ આવશે ઓપ્શન એ, 32,87,263 ચોરસ કિલોમીટર. પ્રશ્ન નંબર 6, ભારતનું રેલવે નેટવર્ક કેટલા કિલોમીટર છે? તો મિત્રો ભારતનું રેલવે નેટવર્ક 1,15,000 કિલોમીટર છે. જવાબ આવશે option A. Next question, question number 7, વિશ્વમાં સૌથી મોટું રેલવે નેટવર્ક કયા દેશમાં છે? તો મિત્રો વિશ્વમાં સૌથી મોટું રેલવે નેટવર્ક ભારતમાં છે. જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર 8, ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયો છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, ભારત રત્ન. ત્યારબાદ હવે ચેપ્ટર નંબર 2. ચેપ્ટર નંબર 2 છે ભારતીય સંસ્કૃતિ અને સમુદાય. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ભારતીય સંસ્કૃતિની વિશિષ્ટતા શું છે? તો મિત્રો ભારતીય સંસ્કૃતિની વિશિષ્ટતા છે વિવિધતામાં એકતા. જવાબ આવશે ઓપ્શન એ. બીજો પ્રશ્ન છે, ભારતીય સંસ્કૃતિનો દ્રષ્ટિકોણ કેવો છે? તો મિત્રો ભારતીય સંસ્કૃતિનો દ્રષ્ટિકોણ વૈશ્વિક છે. જવાબ આવશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર 3, લોક સંસ્કૃતિ એ કેવું સર્જન છે? તો મિત્રો લોક સંસ્કૃતિ એ સહિયારું સર્જન છે. જવાબ આવશે option C. Next question, question number 4, લોક સંસ્કૃતિની પરંપરા કેવી છે? તો મિત્રો લોક સંસ્કૃતિની પરંપરા મૌખિક છે. જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર 5, આદિવાસી સંસ્કૃતિમાં શાના દર્શન થાય છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ.
પ્રશ્ન નંબર 6, ભારતના બંધારણની કઈ કલમ વ્યક્તિને પોતાનો ધર્મ સ્વતંત્ર રીતે પાળવાની છૂટ આપે છે? તો તેનો જવાબ આવશે option A 25. Next question, question number 7, પારસીઓનું ધાર્મિક પુસ્તક કયું છે? તો મિત્રો પારસીઓનું ધાર્મિક પુસ્તક છે અવેસ્તા. જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર 8, યુવા ગૃહો કયા સમુદાયમાં જોવા મળે છે? તો મિત્રો યુવા ગૃહો આદિવાસી સમુદાયમાં જોવા મળે છે. જવાબ આવશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર 9, ગ્રામીણ અર્થવ્યવસ્થા શેના પર આધારિત છે? તો મિત્રો ગ્રામીણ અર્થવ્યવસ્થા કૃષિ પર આધારિત છે. જવાબ આવશે option A. Next question, question number 10, ભારતમાં ધાર્મિક લઘુમતી વસ્તી કેટલા ટકા છે? તો મિત્રો ભારતમાં ધાર્મિક લઘુમતી વસ્તી 17.17% છે. જવાબ આવશે ઓપ્શન બી. ત્યારબાદ ચેપ્ટર નંબર 3, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ભારતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરીના અહેવાલ પ્રમાણે અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન બી 16.02%. બીજો પ્રશ્ન છે, ગુજરાતમાં ઈસવીસન 2011ની વસ્તી ગણતરી પ્રમાણે અનુસૂચિત જાતિનું પ્રમાણ કેટલું છે? તેનો જવાબ આવશે ઓપ્શન ડી 7.10%. પ્રશ્ન નંબર 3, અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? તો મિત્રો અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ પંજાબમાં છે. જવાબ આવશે option A. Next question, question number 4, આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે આવે છે? તો મિત્રો આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં દ્વિતીય સ્થાને છે. જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર 5, ભારતની આદિમ જાતિની વસ્તીનું વર્ગીકરણ કોણે આપ્યું છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન બી ડોક્ટર બ્રિજરાજ ચૌહાણ. પ્રશ્ન નંબર 6, ટોટેમવાદ શેમાં જોવા મળે છે? તો મિત્રો ટોટેમવાદ અનુસૂચિત જનજાતિમાં જોવા મળે છે. જવાબ આવશે option B. Next question, question number 7, Mandal કમિશનમાં ભારતના કયા સમાજશાસ્ત્રીને કામગીરી સોંપવામાં આવી હતી? તેનો જવાબ આવશે ઓપ્શન સી MN Srinivas. પ્રશ્ન નંબર 8, ગુજરાતમાં અન્ય પછાત વર્ગો માટે ઈસવીસન 1972માં કયું કમિશન નિમાયું? જવાબ આવશે ઓપ્શન બી બક્ષી કમિશન.
ત્યારબાદ હવે ચેપ્ટર નંબર 4, મહિલા સશક્તિકરણ. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ઈસવીસન 1901માં ભારતમાં જાતિ પ્રમાણ કેટલું હતું? તો મિત્રો, ઈસવીસન 1901માં ભારતમાં જાતિ પ્રમાણ 972 હતું. જવાબ આવશે ઓપ્શન સી. પ્રશ્ન નંબર 2, સાયકલ સહાય યોજનાનો લાભ કોને આપવામાં આવે છે? તેનો જવાબ આવશે ઓપ્શન એ, કન્યાઓને. પ્રશ્ન નંબર 3, ઈસવીસન 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં સૌથી વધારે બાલિકાઓનું પ્રમાણ કયા રાજ્યમાં છે? તો મિત્રો, તેનો જવાબ આવશે option B, Mizoram. Next question, question number 4, ઈસવીસન 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ભારતમાં સૌથી ઓછું બાલિકાઓનું પ્રમાણ કયા રાજ્યમાં છે? તેનો જવાબ આવશે ઓપ્શન ડી, પંજાબ. પ્રશ્ન નંબર 5, ચિરંજીવી યોજના કયા પ્રકારની યોજના છે? જવાબ આવશે ઓપ્શન સી, આરોગ્ય અને પરિવાર કલ્યાણ. પ્રશ્ન નંબર 6, કુંવરબાઈનું મામેરું યોજના કયા વિભાગમાં સમાવિષ્ટ છે? તેનો જવાબ આવશે ઓપ્શન એ, સામાજિક ન્યાય અને અધિકારિતા. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 7, ગર્ભપાતનો કાનૂન ક્યારે ઘડાયો? તેનો જવાબ આવશે ઓપ્શન ડી, ઈસવીસન 1971. પ્રશ્ન નંબર 8, મહિલા રાષ્ટ્રીય પંચ કાનૂન ક્યારે ઘડાયો? જવાબ આવશે ઓપ્શન એ, ઈસવીસન 1990. પ્રશ્ન નંબર 9, કાર્યસ્થળે મહિલાઓની જાતીય સતામણી અટકાયત કાનૂન ક્યારે ઘડાયો? જવાબ આવશે ઓપ્શન બી, ઈસવીસન 2013. ત્યારબાદ હવે ચેપ્ટર નંબર 5, પરિવર્તનની સામાજિક સાંસ્કૃતિક પ્રક્રિયાઓ. તેમાં પ્રશ્ન નંબર 1 છે, સામાજિક પરિવર્તન એટલે શું? તો મિત્રો, સામાજિક પરિવર્તન એટલે રચનાતંત્રમાં ફેરફાર. જવાબ આવશે ઓપ્શન એ. બીજો પ્રશ્ન છે, સંસ્કૃતિના તત્વોમાં આવતું પરિવર્તન એટલે શું? તો મિત્રો, સંસ્કૃતિના તત્વોમાં આવતું પરિવર્તન એટલે સાંસ્કૃતિક પરિવર્તન. જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર 3, સંસ્કૃતિના મુખ્ય કેટલા પાસા હોય છે? તો મિત્રો, સંસ્કૃતિના મુખ્ય બે પાસા હોય છે. જવાબ આવશે option B. Next question, question number 4, સંસ્કૃતિકરણ માટે શ્રીનિવાસે સૌપ્રથમ કયો શબ્દ પ્રયોજ્યો હતો? તેનો જવાબ આવશે ઓપ્શન સી, બ્રાહ્મણીકરણ. પ્રશ્ન નંબર 5, સંસ્કૃતિકરણનો ખ્યાલ કઈ ગતિશીલતા માટે પ્રયોજાય છે? જવાબ આવશે ઓપ્શન એ, જૂથલક્ષી. પ્રશ્ન નંબર 6, પશ્ચિમની વિચારસરણીના કયા તત્વોનો ભારતમાં પ્રવેશ થયો? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ.
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 7, સંસ્કૃતિનું સમન્વયીકરણ કઈ પ્રક્રિયાથી થાય છે? તો મિત્રો, સંસ્કૃતિનું સમન્વયીકરણ વૈશ્વિકીકરણ પ્રક્રિયાથી થાય છે. જવાબ આવશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર 8, ઉદારીકરણમાં કઈ બાબત પર ભાર મુકાય છે? જવાબ આવશે ઓપ્શન એ, ઉદ્યોગ અને વેપાર. પ્રશ્ન નંબર 9, વિવિધ દેશોની અર્થવ્યવસ્થા, સમાજ અને સંસ્કૃતિ ઉપર અસર કરતી કઈ પ્રક્રિયા છે? જવાબ આવશે ઓપ્શન સી, વૈશ્વિકીકરણ. ત્યારબાદ હવે ચેપ્ટર નંબર 6, સમૂહ સંચારના માધ્યમો અને સમાજ. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ફિલ્મ જગતનો પ્રતિષ્ઠિત એવોર્ડ કોના નામે આપવામાં આવે છે? જવાબ આવશે ઓપ્શન એ, દાદા સાહેબ ફાળકે. પ્રશ્ન નંબર 2, ભારતમાં ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો? જવાબ આવશે ઓપ્શન એ, ઈસવીસન 1959. પ્રશ્ન નંબર 3, ભારતમાં રંગીન ટેલિવિઝનનો પ્રારંભ ક્યારે થયો? જવાબ આવશે ઓપ્શન બી, ઈસવીસન 1982. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 4, ડિજિટલ કમ્પ્યુટરની શોધ ક્યારે થઈ? તો મિત્રો, ડિજિટલ કમ્પ્યુટરની શોધ ઈસવીસન 1946માં થઈ. જવાબ આવશે ઓપ્શન બી. પ્રશ્ન નંબર 5, ભારતમાં ઇન્ટરનેટ સેવાનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો? જવાબ આવશે ઓપ્શન એ, 15 ઓગસ્ટ 1995. પ્રશ્ન નંબર 6, ભારતમાં મોબાઈલ સેવાનો પ્રારંભ ક્યારે થયો? તેનો જવાબ પણ આવશે ઓપ્શન એ, 15 ઓગસ્ટ 1995. ત્યારબાદ હવે ચેપ્ટર નંબર 7, સામાજિક આંદોલન. તેમાં પ્રશ્ન નંબર 1 છે, કયા આંદોલનનું પરિણામ જે તે પરિસ્થિતિને ટકાવી રાખવા માટેનું હોય છે? જવાબ આવશે ઓપ્શન એ, પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન. બીજો પ્રશ્ન છે, બ્રહ્મ સમાજની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો, બ્રહ્મ સમાજની સ્થાપના રાજા રામ મોહન રાયે કરી હતી. જવાબ આવશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર 3, ગુજરાતમાં સુધારાવાદી આંદોલન કોણે ચલાવ્યું હતું? જવાબ આવશે ઓપ્શન બી, કવિ Narmad. Next question, question number 4, ગુજરાતમાં મહિલા કેળવણી માટેના આંદોલનો કોણે ચલાવ્યા હતા? જવાબ આવશે ઓપ્શન સી, મહર્ષિ કર્વે. પ્રશ્ન નંબર 5, સુધારાવાદી સામાજિક આંદોલન કરતા બિલકુલ વિરુદ્ધ પ્રકારનું આંદોલન કયું છે? તેનો જવાબ આવશે ઓપ્શન એ, ક્રાંતિકારી સામાજિક આંદોલન. પ્રશ્ન નંબર 6, નર્મદા બંધ વિરોધી આંદોલન કયા પ્રકારનું છે? તો મિત્રો, નર્મદા બંધ વિરોધી આંદોલન પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન છે. જવાબ આવશે ઓપ્શન સી.
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 7, કયા આંદોલનમાં ફક્ત અભિવ્યક્તિ હોય છે, તેમાં કોઈ ક્રિયા જોડાયેલી હોતી નથી? તેનો જવાબ આવશે ઓપ્શન ડી, વિરોધાત્મક સામાજિક આંદોલન. પ્રશ્ન નંબર 8, કયા પ્રકારનું આંદોલન નૈતિકતા સાથે જોડાયેલું હોય છે? જવાબ આવશે ઓપ્શન સી, સુધારાવાદી સામાજિક આંદોલન. પ્રશ્ન નંબર 9, કયા પ્રકારનું આંદોલન શાંતિપ્રિય અને અહિંસક હોય છે? તો મિત્રો, તેનો જવાબ આવશે ઓપ્શન બી, સુધારાવાદી સામાજિક આંદોલન. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 10, કયા પ્રકારના આંદોલનમાં જબરદસ્તીથી લોકોને પોતાના પક્ષમાં લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે? જવાબ આવશે ઓપ્શન સી, ક્રાંતિકારી સામાજિક આંદોલન. ત્યારબાદ ચેપ્ટર નંબર 8, ભારતમાં પંચાયતી રાજ. તેમાં પ્રશ્ન નંબર 1 છે, પંચાયતી રાજની સ્વતંત્રતા પાયાથી શરૂ થવી જોઈએ, આ વિધાન કોનું છે? જવાબ આવશે ઓપ્શન બી, મહાત્મા ગાંધી. બીજો પ્રશ્ન છે, પંચાયતી રાજ એટલે શું? જવાબ આવશે ઓપ્શન એ, સત્તાનું વિકેન્દ્રીકરણ. પ્રશ્ન નંબર 3, પંચાયતી રાજમાં મહિલા અનામત કેટલા ટકા હોય છે? જવાબ આવશે ઓપ્શન બી, 33%. પ્રશ્ન નંબર 4, ગામના વિકાસ અને વહીવટનું મુખ્ય કામ કોણ કરે છે? જવાબ આવશે ઓપ્શન એ, સરપંચ. પ્રશ્ન નંબર 5, 73મો બંધારણીય સુધારો ક્યારે અમલમાં આવ્યો? તો મિત્રો, 73મો બંધારણીય સુધારો 24 એપ્રિલ 1993માં અમલમાં આવ્યો. જવાબ આવશે ઓપ્શન એ. પ્રશ્ન નંબર 6, પંચાયતી કાર્યકાળ કેટલા વર્ષનો હોય છે? જવાબ આવશે ઓપ્શન એ, 5 વર્ષ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 7, પંચાયતી રાજનું ત્રિસ્તરીય માળખું કઈ સમિતિએ આપ્યું? જવાબ આવશે ઓપ્શન બી, બળવંતરાય મહેતા સમિતિ. પ્રશ્ન નંબર 8, લોર્ડ રિપને સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓના સિદ્ધાંતો કઈ સાલમાં નક્કી કર્યા? જવાબ આવશે ઓપ્શન એ, ઈસવીસન 1882. ત્યારબાદ ચેપ્ટર નંબર 9, સામાજિક ધોરણભંગ, બાળ અપરાધ અને યુવા અજંપો. તેમાં પ્રશ્ન નંબર 1 છે, ધોરણભંગ વર્તનની વ્યાખ્યા આપનાર વિદ્વાન કોણ છે? જવાબ આવશે ઓપ્શન એ, હોર્ટન અને હન્ટ. બીજો પ્રશ્ન છે, દહેજ પ્રથા અધિનિયમ ક્યારે ઘડવામાં આવ્યો? જવાબ આવશે ઓપ્શન બી, ઈસવીસન 1961. પ્રશ્ન નંબર 3, બાળ અપરાધીને સુરક્ષિત રાખવાનું સ્થળ એટલે ખાલી જગ્યા. જવાબ આવશે ઓપ્શન બી, રિમાન્ડ હોમ.
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર 4, ભારતમાં બાળ અદાલતની સ્થાપના ક્યારે કરવામાં આવી? જવાબ આવશે ઓપ્શન બી, ઈસવીસન 1941. પ્રશ્ન નંબર 5, ઘરેલું હિંસા અધિનિયમ ક્યારે અમલમાં આવ્યો? જવાબ આવશે ઓપ્શન બી, ઈસવીસન 2005. ત્યારબાદ ચેપ્ટર નંબર 10, સામાજિક સમસ્યાઓ, તેમાં પ્રશ્ન નંબર 1 છે, વર્ષ 2011માં ભારતમાં જાતિ પ્રમાણ કેટલું હતું? જવાબ આવશે ઓપ્શન સી, 940. બીજો પ્રશ્ન છે, એઇડ્સની સમસ્યામાં ભારત વિશ્વમાં કેટલામું સ્થાન ધરાવે છે? જવાબ આવશે ઓપ્શન બી, બીજું. પ્રશ્ન નંબર 3, એઇડ્સનો પ્રથમ દર્દી કયા દેશમાં જોવા મળ્યો હતો? જવાબ આવશે option D, America. Next question, question number 4, વિશ્વ એઇડ્સ દિનની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? જવાબ આવશે ઓપ્શન એ, 1 ડિસેમ્બર. પ્રશ્ન નંબર 5, બોમ્બે પ્રોહિબિશન એક્ટ ક્યારે ઘડાયો? જવાબ આવશે ઓપ્શન સી, ઈસવીસન 1949. તો મિત્રો, આ હતા ચેપ્ટર નંબર 1 થી કરી અને 10 સુધીના મોસ્ટ આઈએમપી સ્વાધ્યાયના MCQ. હવે બાકીના વિભાગો માટેના મોસ્ટ આઈએમપી સ્વાધ્યાયના પ્રશ્નો માટેનો વિડીયો તમને ટૂંક સમયમાં આપણા આ ચેનલ પર મળી જશે, એટલે આપણા આ ચેનલ પર બન્યા રહેજો. જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ધોરણ 12માં ભણતા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.